મારા મિત્ર અને થિયેટરના માણસ, મળવા જેવા માણસ અને ટોપરા જેવા માણસ, બહારથી કઠણ પણ અંદર જે છે એ કોમળ એવા પ્રકાશ શુક્લા સાથે આપણે વાત કરશું. આજે વિશ્વ રંગભૂમિ દિવસ શું છે એના વિશે વાત કરશું. શુક્લાજી, મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
રાજકીય વિષયને લઈને આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, પણ આજે તમારો પસંદગીનો વિષય છે, આજે તમારા પિતાશ્રીનો પસંદગીનો વિષય છે, આજે થોડોક મારો પણ પસંદગીનો વિષય છે.
જી જી
બહુ તો નથી કર્યું પણ થોડુંક ઘણું નાનું મોટું કામ જે છે એ આપણે ડ્રામા નાટક કર્યા છે, એટલે ખ્યાલ છે કે આ ખરેખર બહુ જ ઉજળી વાત છે ને. હમણાં આપણે ખૂબ નસીબદાર રહ્યા કે એનએસડી Bhuj town હોલમાં આવી, એટલે પરેશ રાવલનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશું.
NSD
પણ આજે થોડીક એક જે છે એ એનું મથાળું બાંધી લઉં, ત્યારબાદ જે છે શુક્લાજી પાસે આપણે વાતો કરશું. અને આપ પણ લાઈવ દરમિયાન જે છે એ વાત કરો કે ટૂંકો પીરિયડ છે, એટલે આપ જે કંઈ પણ મિત્રો જોડાવા માંગતા હો એ જોડાઈ શકો છો. તો જણાવી દઉં કે વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી દર વર્ષે 27 માર્ચ એટલે કે આજે એ દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ. સમગ્ર વિશ્વ જે છે આજે રંગમંચમાં એ બન્યું છે, ત્યારે 27 માર્ચને વિશ્વ રંગમંચ દિવસના રૂપે ઉજવવાની શરૂઆત 1961માં આંતરરાષ્ટ્રીય રંગમંચ સંસ્થાન એટલે કે ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવી હતી. તો શેક્સપિયરને યાદ કરશું કે આ જીવન જે છે એ એક થિયેટર છે અને આપણે બધા એના પાત્રો છીએ. અને આપણે આ જ્યારે રંગમંચની વાત આવે ત્યારે દેવાનંદની મૂવી સાહેબ કઈ હતી કે જીવન એક રંગમાં છે ઓર હમ સબ કઠપુતલી, આનંદ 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 મૂવીનો જે છે એ ડાયલોગ, રાજેશ ખન્નાનો આનંદ મૂવીનો ડાયલોગ આપણે ચોક્કસ યાદ કરવો પડે.
જામકર આનંદ, રાજેશ ખન્ના.
શુક્લાજી, શું કહેશો આજના દિવસે?
આજના દિવસે આપને અને આપણા સબ દર્શકોને, રંગકર્મીઓને ખૂબ ખૂબ અભિનંદન. હમણાં જ રંગોનો તહેવાર હોળી ગયો છે અને તમામ રંગકર્મીઓ તરીકે જે ઓળખાય છે, નાટ્યકર્મીઓ છે, સાહિત્યકારો છે, લેખકો છે.
ક્યાં વાત, જય હો. જી,
અત્યારે આપણે એમ કહેવું પડે કે જે વડીલો જે છે ઘરની અંદર, જયમલસિંહ આપે એક જોયું હશે કે લોકો એમ કહેતા છે કે જનરેશન ગેપ આવી ગયો છે, છોકરાઓ અમારું માનતા નથી, કે વૃદ્ધોની વડીલોની કોઈ પૂછા નથી કરતા.
વાંધો નહીં,
અચ્છા, પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ એ લોકો વચ્ચે ચર્ચા થાય છે, કોઈ કહે છે ટક ટક કરે છે, ટોક ટોક કરે છે, એ લોકોમાં ડિસિપ્લિન નથી, વાત કરી નથી કરી. ભાઈ, વાત કરી કરીને તમે કોઈ એક વ્યક્તિને કેટલો ત્રાસ આપી શકો? તમારે કાંઈક એને કહેવું છે, કાંઈક શીખવાડવું છે, બરોબર છે ને? એ જ ઘટના નાટકો દ્વારા કરવામાં આવતી કે તમારે તમારા બાળકોને કાંઈ કહેવાનું નથી, એને દ્રષ્ટાંત એક રજૂ કરે કે નાટકની અંદર કે વડીલો સાથે કેવી રીતે વર્તવું, તમારાથી નાના હોય એની સાથે કેવી રીતે વર્તવું, તમારા સહોદરો સાથે ખરાબ પરિસ્થિતિમાં, સારી પરિસ્થિતિમાં, પ્રેમમાં, આનંદમાં, ઉન્માદમાં, ગુસ્સામાં, એ દરેક પરિસ્થિતિની અંદર એક માણસની આદર્શ વર્તણૂક કેવી હોવી જોઈએ એનું તદ્રશ્ય ઉદાહરણ, એક્ઝામ્પલ એ નાટક દ્વારા સેટ કરવામાં આવતું.
જય હો, શુક્લાજી, નાટક એટલે કે શબ્દો, યા તો ઘણીવાર આપણે મૂક પણ જોયા છે કે જે આપણે કમલ હાસનના મૂવી અને ઘણા એવા નાટકો જોયા છે કે જેમાં શબ્દો ઓછા છે પણ શરીર બોલે છે.
બિલકુલ. જી જી,
બાળક જન્મે છે એટલે મને લાગે છે કે પેલું કદાચ એનો નાટકનો જો કોઈ શરૂઆત થઈ છે એની મા દ્વારા થતી હશે, કારણ કે એટલે લે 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 એ આમ જે એનો જો ચહેરો બોલે છે, એના શબ્દો નથી પણ એના જે છે હાવભાવ છે.
એની મા દ્વારા થાય છે. શબ્દો બોલે છે, એના હાવભાવ છે એના ઉપરથી સમજાય છે.
શું કહેશો? કારણ કે એ જ નાટક જે છે એ પાછું આપણે અંતિમ સમય સુધી પણ આપણે ભજવતા હોય છીએ, પણ આપણે એની ખબર નથી પડતી.
બિલકુલ
ખરેખર જો ને ડ્રામા તરીકે લઈએ તો જીવનમાં મને લાગે છે કે કોઈ દુઃખ રહેતું નથી. શું કહેશો?
બિલકુલ બિલકુલ નથી રહેતું. અને બીજી વાત, અત્યારના શિક્ષણની અંદર જયમતસિંહ બહુ મોટો ફરક પડ્યો છે. હું અત્યારે મારા તમામ એ ગુરુઓને ચરણ સ્પર્શ કરી અને હૃદયપૂર્વક યાદ કરીને નમન કરું છું કે જે મારી સ્કૂલના સાહેબ હતા, કે મારા શંભુભાઈ માસ્તર સાહેબ હતા, વસંતબેન હતા, ઉષાબેન હતા, પાલીબર સાહેબ, જોશી સાહેબ, સંઘવી સાહેબ, અંતાણી સાહેબ, હરેશભાઈ ધોળકિયા સાહેબ, દર્શનાબેન ઉમરાણિયા સાહેબ, અંતાણી સાહેબ, આવા દિગ્ગજ અધિકારી સાહેબ, આવા સાહેબો જો અરુણભાઈ મહેતા સાહેબ, આ લોકો જો ન હોત ને તો કદાચ આ આપણી પર્સનાલિટીની અંદર ઘણી બધી ઉણપ હોત.
જય હો, જય હો, જય હો,
આવા ગુરુજનોએ શાળાની અંદર દર શનિવારે એક પ્રાર્થના સભા કરી અને બાળકની અંદરથી જે સુષુપ્ત કલાઓ છે એને ખીલવી છે.
જય હો, ક્યા બાત હૈ,
તો આજે કલ્ચર આખું ચેન્જ થઈ ગયું છે, ટાઈ આવી ગઈ, બૂટ આવી ગયા. અરે ભાઈ, એ લોકોને છોડો તમે, એની અંદર જે ધગધગતો લાવા જે છે ને એને બહારે આવવા દો. ખૂબ અખૂટ શક્તિઓ પડી છે વ્યક્તિની અંદર.
ક્યા બાત હૈ,
આજે 120 કરોડની વસ્તીની અંદર તમારી પાસે વાત કરવાની, ઊભા રહેવાની હિંમત નથી તો કેમ ચાલશે સાહેબ?
ક્યા બાત હૈ.
આપની લેંગ્વેજ ઉપર કમાન્ડ છે, મેથ્સ ઉપર આપનો કમાન્ડ છે, આઈટીમાં આપ માસ્ટર છો, પણ તમારા ચાર માણસોને જોઈને ટાંટિયા ધ્રુજે છે. તો જ્યારે નાટક તમે કર્યા હશે, હા, તો કમ્યુનિકેશન સ્કિલ તમારામાં નથી ડેવલપ, તો આ બધી વસ્તુના ખૂબ ઘણા બધા ફાયદા છે.
કમ્યુનિકેશન સ્કિલ જે છે, ક્યા બાત હૈ.
અને આપ
મિત્રો, મીડિયા માટે પણ ખૂબ મહત્ત્વની વસ્તુ છે ડ્રામા, નાટક. કારણ કે જ્યારે તમે કોઈનો ઇન્ટરવ્યૂ લ્યો છો ત્યારે શુક્લાજીને અમે ઘણીવાર કહેતા હોઈએ છીએ કે આજના બહુ છોકરાઓ સારું કામ કરે છે, પણ ઇન્ટરવ્યૂ લઈને માઇક લઈને આમ કરશે ને પછી એ જે વ્યક્તિ જે છે જેનો આપણે બાઇટ લઈએ છીએ એની સામે નથી જોતા. હા, પછી હવે તમે શું કરો છો તો એ તમારું કમ્યુનિકેશન નથી થતું. જ્યારે પણ તમે કોઈ સાથે વાત કરો છો તો મીડિયા માટે પણ આ નાટક કામ આવે છે કે આઈ કોન્ટેક્ટ. અત્યારે જ્યારે હું શુક્લાજીને વાત કરું છું કે પાત્ર ભજવી છે અમે બે મિત્રના, ત્યારે અમે વાત કરશું તો આંખ સામે, આંખ સામે, ચહેરા સામે જોઈને વાત કરશું. તો મીડિયાના મિત્રો માટે પણ નાટક જરૂરી છે. જીવનમાં તમારી કઈ રીતે શરૂઆત થઈ? તમારા પિતાશ્રી અત્યારે કચ્છ માટે ખૂબ ગૌરવની નામ ગણી શકાય, અને જ્યારે એમાં આંગળીના વેઢે કલાકારો હતા એમાં તમારા પિતાશ્રી હતા, કઈ રીતે શરૂઆત થઈ?
હું એટલો સદનસીબ મારા એટલા બધા કે હું એક એવા પરિવારની અંદર જન્મ્યો કે ત્યાં નાટક, કલા, સાહિત્ય એનું સ્થાન બહુ ઊંચું હતું. મારા પૂજ્ય દાદાજી ચંદુલાલ શુક્લ ગુજરાતી લેંગ્વેજના લાલન કોલેજની અંદર પ્રોફેસર હતા.
ક્યાં બાત હે,
એટલે દરેક અત્યારે જેટલા મોટા વકીલો જે છે એ બધા વીઆઈપી જેટલા છે એ બધા અમારા દાદા પાસેથી ભણીને નીકળેલા છે, એમના શિષ્યો છે બધા.
ક્યાં બાત, એમના શિષ્યો છે બધા.
અને એમાં કેકા શાસ્ત્રી, કાકા સાહેબ, ઘાયલ સાહેબ, આવા લોકોના ખોળામાં રમી અને અમે મોટા થયા છીએ. તો આ કારણ કે એ લોકો હંમેશા મળતા, ભેગા થતા. ત્યારબાદ સ્વર્ગીય શ્રી ભાનુ માકડ, ગોવિંદ સોમૈયા, આવા તો અનેક નાટ્ય કલાકારો જે છે, રસિક નાથાણી, એવા ખૂબ ઘણા બધા ઊંચા ગજાના કલાકારો છે કે જે લોકોની સાથે અમે નાટકો જોયા, નાટકોને કામ કરતા જોયા અને અમને નાનપણથી સ્કૂલની અંદર પણ મોકો મળ્યો અને પપ્પાના ડ્રામાની અંદર પણ મોકો મળ્યો.
ક્યાં બાત,
પણ એમનેમ નથી મળ્યો.
ક્યાં બાત હે,
પહેલાં અમારે લાઇટ સંભાળવી પડી છે, અમારે સેટ બનાવવા પડ્યા છે, અમારે મેકઅપ કરવો પડ્યો છે, અમારે બીજા લોકોના જે છે એ પ્રોપર્ટી સંભાળવી પડી છે. ત્યારબાદ અમને નાટકની અંદર કામ. આજના કલાકારોને સીધું અમિતાભ બચ્ચન થઈ જવું.
ક્યાં બાત. મારે એક મિત્ર છે સુથાર જીગરભાઈ, જે અત્યારે મારા ઘરે કામ કરે છે, ત્યારે મેં કીધું કે ભાઈ આ તમે નવો છોકરો આવે છે અને તમે આ શું ઘસાવો છો? એ કે ચોરસી ઘસાવી છે. કેમ? એ કે જે ચોરસી જે બરાબર ઘસી શકશે ને એ જ ફર્નિચર બનાવી શકશે. એટલે શરૂઆત જે છે ને એ ચોરસી ઘસવાથી થાય છે, શરૂઆત જે છે લાઇટ સેટ કરવાથી થાય છે. રાજકારણમાં જેમ પાથરણા પાથરીને અને કેશુભાઈ જે છે સીએમ બને છે, નરેન્દ્રભાઈ મોદી અને જે ભાજપના કે કોંગ્રેસના જે કોઈ પણ નેતા સંઘર્ષ કરીને જે આગળ આવ્યો છે એ જે છે એ પરિણામ લઈ આવે છે. એટલે નાટકમાં પણ સીધા તમને પરેશ રાવલ બનવું છે, નસરુદ્દીન શાહ બનવું છે, અમિતાભ બચ્ચન બનવું છે, કે પછી જે છે તમારે કોઈ પણ મોટા ગજાના અભિનેતા બનવું છે કે અભિનેત્રી બનવું છે, એના માટે તમારે યાત્રા કરવી પડશે. જેમ Maa News જે છે 18 વર્ષમાં જે છે આપણે મંગલ પ્રવેશ કર્યો, નવી ચેનલો ચાલુ થાય, આપણે શુભેચ્છા પાઠવી શુક્લાજી, પણ સંઘર્ષ નથી કરવો અને સીધે સીધા જે છે ટોપ ઉપર જવું છે, તો નાટકમાં સંઘર્ષ વિશે શું કહેશો આપ?
સંઘર્ષ બહુ જરૂરી છે અને લાઈફ આખીની અંદર આપે જેમ કહ્યું એમ સંઘર્ષનું મહત્ત્વ છે, અગત્યતા છે. નાટકની અંદર જેમ જ્યારે એ નાટક તમે શરૂ કરો ત્યારે પહેલાં સ્ક્રિપ્ટનું રીડિંગ કરવામાં આવે.
ક્યાં વાત,
રીડિંગ કરી અને એમાં શું કહેવા માગે છે કવિ, શું કેટલા કેટલા પાત્રો છે, કેટલા સીન છે, એના શબ્દો, લેંગ્વેજ, એના ઉપરથી એ લોકોનું સોશિયલ સ્ટેટસ, ત્યારબાદ એ લોકોની મેન્ટલ સ્થિતિ, પછી ભાવ અને પછી એનું હાર્દ, ત્યાં સુધી રીડિંગમાં પહોંચે.
વાહ, ક્યાં વાત,
ત્યારબાદ એને સ્ટેન્ડિંગમાં લઈ આવીએ. સ્ટેન્ડિંગમાં કર્યા પછી એને પ્યોરિફાઈ કરીએ.
આખી કમ્પોઝિશન બધા ગોઠવાઈ ગયા પછી લાઇટ સાથે કોર્ડિનેટ કરવાનું છે, સાઉન્ડ સાથે કોર્ડિનેટ કરવાનું છે, પ્રોપ સાથે કોર્ડિનેટ કરવાનું છે, એકબીજા સાથે કોર્ડિનેટ કરવાનું છે કે મારે જવાનું ને તમારે આવવાનું, તમારે પડવાનું, મારે પકડવાનું. આ બધું ટાઈમિંગ જે છે એ એકદમ લાઈવ થવું જોઈએ, ક્યાંય કોઈ એક પણ ભૂલને કોઈ ગુંજાઈશ નથી.
ક્યાં બાત. અને અંતમાં ઓડિયન્સ સાથે જવાનું.
અને અંતે છેલ્લે ઓડિયન્સ સામે રજૂ કરવાનું છે. સાહેબ, પહેલા દિવસનું પરફોર્મન્સ અને 90 રિહર્સલ કર્યા પછીનું 90મા દિવસનું પરફોર્મન્સ તમે જુઓ કે આમ જગારા મારતો કલાકાર થઈ ગયો હોય.
જય હો. ક્યાં ક્યાં વાત,
તો મારી દરેક ક્ષેત્રના દરેક માણસને વિનંતી છે કે તમે શરૂઆત કરો, મહેનત કરો, એકના એક વસ્તુ ઉપર તમે પ્રેક્ટિસ જાળવી રાખો તમારી. 90મા દિવસે તમે જુઓ કે તમારા કામની અંદર અને તમારામાં કેટલો નિખાર આવે છે.
ક્યાં વાત હે. તો મિત્રો, ખૂબ ઓછો સમય હતો, પણ મને લાગે છે કે આના વિશે ક્યારેક ફરી પાછી ચર્ચા કરશું. અને વિશ્વ રંગમંચ દિવસ તો આપણે ભલે આજે ઉજવ્યો છે, કારણ કે એ એક દિવસ પૂરતો નથી હોતો. જેમ માનો પ્રેમ જે છે એ અવિરત હોય છે. પશ્ચિમમાં જે છે મધર્સ ડે ઉજવાય છે, ફાધર્સ ડે ઉજવાય, બરાબર છે, પણ આપણા માટે તો રોજ અહીંયા માનો દિવસ ઉજવાય છે, એટલે રોજે રોજ જે છે એ નાટક આપણે કરતા હોય છે. પણ એના માટે ઘણીવાર આપણે કહીએ ને કે ગટર ગંગા, પછી આ તો નાટકીયો છે, આ તો નારદ મુનિ છે, આ બધા શબ્દો જે છે ક્યાંક ક્યાંક અભ્રંશ કર્યો છે. તો નાટક કરે, આ તો નાટક કરે છે. શુક્લાજી, શું કહેશો? આવા બધા શબ્દો જે છે વણાઈ ગયા છે, પણ ખરેખર નાટક કરે છે એ અભિનેતાઓ અને કલાકારો માટે પણ ક્યાંક અપમાનજનક છે. કોઈ વ્યક્તિ કંઈક ખોટું કરતો હતો, આ તે નાટક કરે છે.
જ્યાં સુધી લોકો જે છે એ નાટકને એની સાચી દ્રષ્ટિથી નથી જોતા, નથી સમજતા, ત્યાં સુધી આવું કહેશે. તમને કહી દઉં કે આપણે આજે બંને જણા આઝાદ હિન્દુસ્તાનની અંદર શ્વાસો લઈ રહ્યા છીએ, પણ આ હિન્દુસ્તાનને આઝાદ કરાવનાર કે એ આખી આઝાદીની ચળવળમાં મહત્ત્વનો ફાળો ભજવનાર મહાત્મા ગાંધી, કે જેમના વિશે લોકોએ એમ કીધું હશે કે ક્યારેક એ જૂઠું બોલતા હતા, અન્ય પણ ખરાબ કામો કરતા હતા, ચોરી કરતા હતા કે બીડી પીતા હતા, તો એ આવી વ્યક્તિ જે છે એ તો સન્માનીય વ્યક્તિ ન હોઈ શકે, તો એ મહાત્મા કઈ રીતે થઈ ગયા? પણ એમણે એના બાળપણની અંદર એક નાટક જોયું, રાજા હરિશ્ચંદ્ર, અને ત્યાંથી એને સત્યના પ્રયોગો અને સત્યની અગત્યતા જીવનમાં જે છે એ એનું હૃદય પરિવર્તન થઈ ગયું અને તમને મળ્યા છે મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધી.
ક્યાં બાત હે, ક્યાં બાત હે મિત્રો,
તો આ દેશ અને આ મહાત્માની પાછળ પણ એક નાટક રહેલું છે.
નાટક છે, ક્યાં વાત હે મિત્રો. તો બસ તમારા જીવનમાં પણ ક્યાંક ને ક્યાંક પણ શુક્લાજીએ જે વાત કરી, એમના ગુરુજનોને યાદ કર્યા. મને લાગે છે કે આજે ગુરુ પૂર્ણિમાનું એવું મને લાગ્યું, કારણ કે એક એક ગુરુને એમણે યાદ કર્યા. તો તમે જોઈને શીખો છો, પણ હવે એ તો તે હતા, તો આજે કોણ? તો આજે શુક્લાજી છે કે નયનભાઈ છે કે અમુક આપણા પંકજભાઈ છે કે એમાં લેખેલા લોકો જો ખરેખર એ ઘટતા જશે તો આપણી પેઢી કોને જોઈને શીખશે? આપણી પેઢી 2025 કે 26 27માં જ્યારે અમે એને ઇન્ટરવ્યૂ લેશું ત્યારે એ કોના નામ લેશે? તો ખરેખર આ જે સંખ્યા ઘટી રહી છે એનું એક કારણ પણ જે છે મહત્વ.
મારે આપને અને આપના માધ્યમથી મા ન્યૂઝના તમામ દર્શકોને એક વિનંતી છે કે નાટક એ જગતની અંદર બહુ અગત્યની એક કલા છે. તમે પણ ભાગ લેવો, ભાગ લેવો અને કદાચ તમારા પાસે અનુકૂળતા ન હોય તો નાટકની પ્રવૃત્તિ અને નાટ્ય કલાકારો, નાટ્ય ગ્રુપોને સપોર્ટ કરો. તમારી આજુબાજુમાં કોઈ પણ, મને નહીં, કોઈ પણ નાટકની પ્રવૃત્તિ હોય, કલાકારો હોય, ગ્રુપ હોય, એને તમે સપોર્ટ કરો.
જય હો,
કારણ કે જો આ કળા લુપ્ત થઈ જશે ને તો બહુ તકલીફ થશે. કારણ કે સંસ્કારોનું સિંચન જે છે એ તમારા સુધી થતું હોય છે, મનોરંજન તમને મળતું હોય છે. તો આજે એક તકલીફ છે, નાટક થોડા મોંઘા થયા છે જમેલસિંહ. નાટકના અલગ અલગ ઘણા બધા ફોર્મ છે. માણસો, અમારા કલાકારો, કલાના મંડળો પણ એમ કહે છે કે હવે નાટક મોંઘા થઈ ગયા છે. ના ના ના, એવું નથી. તમે નાટક કરો, તમે ભવાઈ કરો, તમે નવરાત્રિમાં ને એમાં જે નાટકો થાય છે એમાં કરો, તમે આખ્યાન કરો, તમે રામા મંડળના નાટકો કરો, તમે નુકડ કરો, તમે શેરી નાટક કરો, તમે માઇમ કરો, ઘણા બધા ફોર્મ છે. પણ મહેરબાની કરીને નાટકોને થોડુંક ડોનેશન આપો, જો અનુકૂળ હોય તો ટિકિટ આપો.
ક્યાં વાત હે,
એ પણ ન કરી શકતા હોય તો કોઈ સારું કામ કલાકાર કરતો હોય એને જઈને ખિસ્સામાં થોડુંક ઇનામ આપો, પણ આ કળાને તમે જીવિત રાખો.
જય હો, ક્યાં બાત. તો મિત્રો, તમારી જવાબદારી બને છે, સૌની જવાબદારી બને છે કે તમારા આસપાસના વિસ્તારમાં આવા કોઈ કલાકાર હશે અને એ કલાકાર ભાંગી ન પડે, કલાકાર તૂટી ન પડે અને કલાકાર જે છે એ સ્ટેજથી પીઠ કરીને ક્યાંક ઊભો ન રહી જાય, એના માટે જવાબદારી આપણા સૌની છે, તમારી છે, મીડિયાની છે, દાતાઓની છે, સરકાર પણ કામ કરે છે. તમામ લોકો જે છે એ આવા કલાકારોને પ્રોત્સાહિત આપો, કારણ કે આવનારી પેઢી માટે એ લોકો પથદર્શક અને એક કહી શકાય કે એક માર્ગદર્શક બની શકશે. ત્યારે આપણી સૌની જવાબદારી છે કે વિશ્વ રંગમંચ દિવસ નિમિત્તે આપણે પણ નાટકને સમજીએ, આપણા જીવનમાં પણ થતા જે છે આવા આવા અનેક અનેક પ્રસંગો જે છે એને માત્ર સાક્ષી ભાવથી પ્રેક્ષક તરીકે જોશું તો જીવનમાં ક્યારે ડિપ્રેશન નહીં આવે અને ક્યારે પણ આપણે એવું જે છે એ મને લાગે છે કે જીવનમાં હતાશા નહીં આવે અને એને આપણે હસતા હસતા જે છે એ નાટકની જેમ પસાર કરી શકશું. તો આ ખૂબ આધ્યાત્મિક રીતે પણ મને જે છે નાટક અને કલાકારો ગમતા હોય છે. જી શુક્લાજી, અંતમાં જે છે આ તમામ દર્શકોને શું અપીલ કરશો ને ત્યારબાદ આપણે વિરામ.
જી, દર્શકોને બસ એ જ અપીલ કરશું કે આજના 27મી માર્ચ વિશ્વ રંગભૂમિ દિનના દિને આપને, આપના પરિવારને, તમામ દર્શકોને, કલાકારોને, રંગકર્મીઓને કોટી કોટી વંદન અને અનેક અનેક શુભેચ્છાઓ.
જી જી, ફરી એકવાર આપ સૌનો આભાર. પ્રકાશ શુક્લા જે છે એ ખૂબ સારું કામ કરે છે અને ઘણા લોકો ઇન્ટરવ્યૂ પછી હું બધાના નામ પણ નંબર પણ લઈ દઉં છું, કારણ કે લોકો પછી નીચે નંબર આવે છે એ મારા આવે છે, એટલે શુક્લાજીને કહીશ કે તમારા નંબર આપી દો. આ અંગે કોઈને માર્ગદર્શન લેવું છે, કંઈક શીખવું છે, કંઈક સમજવું છે તો પ્રકાશ શુક્લા એમના નંબર જે છે એ ત્યાં બોલે છે. જી શુક્લાજી.
જી, મારો નંબર છે 9428682106, 94286 82106.
જી જી
જરૂરથી આપ ગમે ત્યારે આ વિષય ઉપર વાત કરી શકો છો.
જી જી, ફરી એકવાર ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.